So hey guys, welcome back to new vlog. Ready થઈ ગયા આપણે નાહી ધોઈને અને ચા પીવાની બાકી છે. અત્યારે ચા પી લઈએ, એ પહેલાં જોઈ લઈએ આપણે ઘરમાં ટોમી અને હેપ્પીનું શું છે. ટોમી શું કરતો છે, હેપ્પી શું કરતો છે બતાવું. તો પહેલાં ટોમી આરામ, ઓકે ગુડ, છેડખાની નહીં ભાઈ જોડે. અને ભાઈ આપણા હેપ્પી ભાઈ ડીજે સાંભળે, ડીજે હેપ્પી ડીજે સાંભળે. યસ, આ ડીજે, આનું સ્પીકર ચાલુ જ હોય અને આ સ્પીકર ચાલે ને તો જ એને શાંતિ મળે, એને તો આ પિંજરામાં નહીં રહે. અને આ બાજુ ઓ શું થયું? તો ભાઈ ચાય ના નાસ્તો. તો ભાઈ અત્યારે હાલમાં આપણે આવી ગયા છે ને મંદિરવાળી જગ્યા પર આંટો મારવા ખાલી. આજે તો પેલા મજૂર લોકો કામ પર નહીં આવેલા છે, એ લોકોનું કામ પૂરું થઈ ગયું એમ કાલે પપ્પા સાથે વાત કરતા હતા. તો આજે તો હાવ ખુલ્લું છે, વરસાદ બી નથી એટલે એકદમ ખુલ્લું છે વાતાવરણ બી. વાદળ તો આજે એકદમ છવાયેલું નહીં મળે, તડકો લાગતો છે પણ વરસાદનું કંઈ નક્કી નહીં કે. આ બાજુ તડકો છે ઉપર હા દેખાતો, અને પેલી બાજુ ખરું ને આ એ બાજુ એ વરસાદ આવે એવું છે એમ. અત્યારે ખબર નહીં હવે કદાચ આખું એમ કાળું કાળું થવા માંડી ગયેલું છે. તો કાળું કાળું થવા કાળું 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 કા ચાલ થવા દે નહીં ભાઈ. હવે આ નવી નવી બ્લોગની શરૂઆત કરે ને તો એવું જ થાય આપણને આપણને નીચે પણ કોઈ બી જર્ની સ્ટાર્ટ કરે એ લોકોના માટે એવું જ છે. તો ભાઈ આજે મહાદેવનો શણગાર બી એકદમ મસ્ત હશે, એમ મનમોહક છે આજનો શણગાર બી. તો ભાઈ કીધું ના હાથે જ વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ આ ચાલુ થઈ ગયો વરસાદ. પેલે બાજુ એ ડુંગર દેખાય ને, અહીંયા ડુંગર બતાવું તમને મેં, ડુંગર દેખાય ને એ બાજુ તો તડકો દેખાય, અહીંયા વરસાદ. આજો કેમેરામાં પડી ગયો છાંટો, એક મિનિટ ક્લીન આજુ પડ્યો ભાઈ, પાછો ક્લીન. પેલે બાજુ છે ને તડકો છે બોલો, આ દેખાય ને આ આ આ બાજુ આ દેખાય ને, આ ડુંગરી પર તડકો છે ને આ બાજુ છે ને વરસાદ છે અહીંયા સુધી. ભાઈ તો વરસાદ તો ચાલુ થઈ ગયો બરોબરનો. તારું થઈ ગયું. તો ભાઈ અત્યારે નીકળીએ ઘરે. અહીંયા ભાઈ બે ડોગી આવી રહેલા છે, એક અહીંયા ને એક અહીંયા, બે. વરસાદ આવ્યો ને એટલે કદાચ એ લોકો અહીંયા આશરો લેવા આવ્યા હોય, હે ને.
હા હા.
તો ભાઈ નદી પાણીનો વ્યૂ બહુ મસ્ત હશે, જુઓ. તો ભાઈ અમે છે ને પેલા બે ડોગી સારું છે ને બિસ્કિટ લેવા ગયેલા હતા, લઈ આવ્યા. હવે આપીએ એ લોકોને બિસ્કિટ. આપું આપું તે તા નીચે મૂકું, નીચે લે અંકિત, ફટક દઈને આવી ગયો. આપું તને બી આપું. અહીંયા છે ને મસ્તી નહીં કરવાનું, ખુદ કામ નહીં કરવાનું, બરાબર? આપો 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 આપો,
આજે તો પેલું બાકી ખાવાનું એને.
લે એ આ લે, ખા જતો બધી, બરાબર? વીસ રૂપિયામાં લોકો માવો, પાન, સિગરેટ બધું ખાઈ જાય. વીસ રૂપિયામાં આપણે પુણ્ય કમાઈ લેવાનું. લે ચાલો. હવે ભાઈ એ લોકો તો છે ને માણસને જેવું પેટ ભરીને તો ખબર નહીં, હવે એ લોકો પેટ ભરીને રહેતા હોય કે નહીં રહેતા હોય તે આપણને નહીં ખબર, પણ માણસ જેવું પેટ ભરીને તો એ લોકો નહીં જ ખાઈ શકે, બરાબર ને?
હમ.
હવે એક એમ વિચારવા જેવું કે હવે પાંચ દસ રૂપિયામાં તો કંઈ નહીં થઈ જાય આ લોકોનું તો, પણ આપણે આપણી રીતે કરવું પડે. ડોગીઝ લોક માટે જ નહીં, કોઈ પણ જીવ માટે આપણો તો છે ને બહુ જ દયા. કેમ કે હવે કોઈ પણ ગાય હોય, ગાય માટે બી વધારે જ પ્રેમ છે હે આપણા, કેમ કે ગાય તો આપણી માતા કહેવાય ને, હે ને? ધર્મના ચાર પાયા કહેવાય ને, કદાચ નહીં ખબર હે, મેં કહી દેમ, ધર્મના ચાર પાયા કયા કયા?
ચાલુ કહી જ દઉં. ધર્મના ચાર પાયા કયા કયા? તો એક કામ કરો, તમે કોમેન્ટમાં કરીને કહી દેજો, બરાબર હે ને? કોમેન્ટ કરીને કહી દેજો કે ધર્મના પાયા કયા હતી, એટલે સમજાઈ જશે. છતાં બી ચાલ કહી દઉં, નહીં ખબર હોય તો. એક સત્ય, બીજું દયા, ત્રીજું દાન ને ચોથું તપ. આ ચાર છે ને ધર્મના પાયા છે. ને અત્યારે માણસ બધું ભૂલતો છે, બધું ભૂલતો છે નહીં, ભૂલી ચૂકેલો છે. તો ભાઈ બાર વાગી ગયા, બાર ને પાંચ થઈ ગઈ. આપણે અત્યારે નીકળીએ ઘરે, કેમ કે દાન્ય બી અત્યારે ઘરે જમવા સારું જવાનો છે. હું થયો ભાઈ, હું થયો? સાલા લડાઈ પડ્યા કે હું? હું છે, હું છે, હું? ચાલ બસ બસ બસ, હમણાં એ ખડે બધા આખા. ચાલ દેતા જાઓ જાઓ. ટી શર્ટ બગાડી કાઢી. ખાલી એક બિસ્કિટ આપી એ લોકોને, બે બિસ્કિટ આપી, એમાં તો ભાઈ આપણા ફ્રેન્ડ્સ બની ગયા એ લોકો. એ લોકોથી દોસ્તી કોઈ શીખે. હવે ગાડી ઓળખી લે, માણસ ઓળખી લે. ભાઈ તમે અહીંયા જ રહો, અહીંયા તમને કદાચ બની શકે ને તો રોજના બિસ્કિટ આપવા આવા, બરાબર? પણ નુકસાની કંઈ કરવાની નહીં, કોઈનું કંઈ નુકસાની કરવાનું નહીં. આટલું તો એ લોકોમાં બી પેલું તત્વ હોય સમજદારીનું, ભગવાને એ બધામાં મૂકેલું જ હોય કે શું કરવાનું શું નહીં. ના સમજ ખાલી માણસ છે, બીજું કોઈ નહીં. ઓહ તો ભાઈ અત્યારે બપોર થઈ ગયેલો છે, બપોરના અઢી ને ત્રણની વચ્ચે લગભગ ટાઈમ થયેલો છે. તો અત્યારે મેં જવાના ફિટિંગ સારું, ત્રણ બારી છે તે કેવડી પંચાયતમાં ફિટ કરવાની છે, ત્યાં જવાના છે અત્યારે. ચાવીથી પાછલું ખોલી દઈએ પહેલાં. શું કહેવો પપ્પા? દરવાજો છે ને એમ નીચે નમી પડતો છે, એટલે એને ઉચકીને બંધ કરવો પડે આપણે. પાછળથી મૂકવાના ધનિયા, હે પાછળથી ને? તો ભાઈ લોક બી ખરાબ છે, આમાં ઇઝીલી નહીં ખુલી જાય, દબાવવાનું પછી ઉચકવાનું પછી ખુલે. અંદર પહેલાં ત્રણેય બારી મૂકી દઈએ, પાછળથી મૂકવા પડે એને.
હો કે બાજુ તાંદરી છે એટલે સારું. પેલી ડોગી ચલ આવા દે ને યાર. તો ભાઈ અહીંયા છે ને આ થોડુંક અટકેલું છે અહીંયા, આજે ખરું ના થોડુંક અટકેલું છે. આમ પછાડી જવા દઈએ ને તો દરવાજા આખો બેઠા આમ નીકળી જાય આમ બહાર, એટલે આને આ બાજુ જ રાખવું પડે.
બાહુબલી
ઓ બાહુબલી ચાલ આવા દે, બસ મૂકા જાય ને
બારી વાલે
માથા પર મૂકી
બારી વાલે
માથા પર મૂકીને વેચવા નીકળીએ. બારી વાલે કીધું કે કબાડી વાલે કીધું?
બારી વાલે કબાડી વાલે થોડું આપણે બહારનું કામ કરે એટલે બારી વાલે એમ કરવાનું.
બસ આમ મૂકવા પડે. અને નીચે અને ત્રીજી પેલી બાજુ સિલિકોન છે કે આપણે પર એક જ છે ને?
હા, લોક
લો ખોલ દે ને.
લોકલ ને બારે પકડે બારે.
હા લા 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 બસ. તો ભાઈ આપણે પહોંચી ગયા કેવડી પંચાયત પાસે. આ દેખાય ને હાંભી રહીને એ પંચાયત છે. આજે રવિવાર છે એટલે બંધ છે. એટલે અહીંયા આપણે ત્રણ બારી ફિટિંગ કરવાની છે. આ દાનિયા ઊભી રહેલો છે ને, બસ દાનિયા અહીંયા જ ફિટિંગ કરવાની છે અંદરથી. એક અહીંયા, એક ત્યાં ને એક પાછળ. ત્રણ વિન્ડો ફિટ કરવાની છે આપણે. ને ભાઈ વરસાદ બંધ થયો ને એટલે સીધો તડકો પડ્યો. આ જુઓ. તો ભાઈ આ લેવા માટે મારે છે ને વાંસદા જવું પડેલું. આ હા એનાથી મશીન જ નહીં ચાલે, ઉપડે જ નહીં મશીન. તો માસીને ફોન આવ્યો એટલે પપ્પા વાત કરતા છે અહીંયા.
જોના કે જોના કા એને નવો લે આપણે આ મારે બી જોના.
અહીંયા એક બારી ફિટ થઈ ગઈ. આ જુઓ, એક અહીંયા ફિટ કરી અને એક અહીંયા અહીંયા ફિટ કરી મેં, એક અંદર ચાલતો છે. તો ભાઈ એક મશીન છે ને, તો ભાઈ એક મશીન અમારું બગડી ગયું અને આ બીજા મશીનમાં છે ને આ બીટ ફિટ કર્યું. આ આ પાનું આમાં ફિટ જ નહીં થાય, પણ છતાં બી એ લોકો ફિટ કરીને હોલ પાડ્યો. આ ડ્રીલ છે ને પેલું છે તો હેમર છે. આ મશીન આ મશીન બગડી ગયું બોલો. તો ભાઈ પહોંચી ગયા ઘેરે અને અત્યારે છુટ્ટી જ હતી, પણ આ બે પાટિયામાં ખરું ને રેલવે સીટ મારવાની છે અત્યારે હાલમાં. હવે આવી જાય તો મારીએ, કાં તો કોઈ બીજી
પાંચ ઇંચ બીજો ટુકડો મારો પડશે
કંઈ નહીં, કઈમાં
બંનેમાં. પંચાવન ચાર છે ને પાંચ ફૂટ સાડા પાંચ ફૂટ જેવું, પાંચ ફૂટ ચાર.
તો કંઈ નહીં, એક ટુકડો માર દે. હા ને ચાલ, અમે પીધી પણ ઘરની અલગ જ લાગે એટલે જરાક પીવા પડે એમ છે. આવી આમાંથી માર દે હું, કાં તો પછી આમાં આ અહીંયા છે ને ટુકડો.
આનો તો આનો ટુકડો પડે ને જો તો ખરા.
હે હમ આ ડબલ આવી જાય કે આવી જાય ને?
હમ આવી જાય ડબલ. હમ કેટલો
પાંચ ઇંચનો કાં પાંચ ઇંચનો આવે?
પંચાવન પંચાવન નો છે ને પેલું એ છે.
હા, આમાં એટલે બીજી પટ્ટી મારી દેવાની, બે ત્રણ ઇંચની, એટલી ત્રણ ઇંચની લાગી છે.
હમ હમ
હા ને, હે હા પછી કે તો ભાઈ આ ટોમી છે ને, આ પેલા લોકોને જોઈને છે ને, આ જો આ આને જોઈને ખાસ કરીને વધારે ગુસ્સે થાય.
પાંચ ફૂટ આવી જતી રહે.
ભાઈ ગાડી પર ચાલી સવારી પર ચાલ. તો ભાઈ લાગી ગઈ છે આ સીટ મસ્ત મજાની. તો ભાઈ રેડી થઈ ગયું.